ભરૂચમાં કલેક્ટર કચેરી નજીક ભૃગુઋષિ બ્રિજથી શક્તિનાથ સુધીના લાખોના ખર્ચે બનેલા આઇકોનિક માર્ગ પર ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન સામે પોલીસે લાલ આંખ કરી તેમજ કડક કાર્યવાહી કરી છે. ભરૂચના આઇકોનિક માર્ગ પરની સાઇટ પર કેટલાક વાહન ચાલકો દ્વારા ગેરકાયદેસર રીતે વાહનો પાર્ક કરવામાં આવતા રોજિંદા ટ્રાફિકમાં અડચણો ઊભી થતી હોય અને અન્ય વાહન ચાલકો અને રાહદારીઓને અવરજવરમાં મુશ્કેલી પડતી હોય છે, જેને લઈને સ્થાનિક નાગરિકોમાં અસંતોષ પ્રવર્તી રહ્યો હતો. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરી હતી. આ ડ્રાઈવ દરમિયાન રોડ પર ટ્રાફિકને અડચણરૂપ અને ગેરકાયદેસર રીતે પાર્ક કરાયેલા વાહન ચાલકોને મેમો ફટકારવામાં આવ્યા હતા. તેમને ભવિષ્યમાં આવી ગેરરીતિ નહીં ચલાવી લેવાય તેવી કડક સૂચના પણ અપાઈ હતી. પોલીસ તંત્રએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે શહેરના મહત્વના માર્ગો પર ટ્રાફિક નિયમોનો ભંગ કરનારાઓ સામે આગામી દિવસોમાં વધુ કડક કાર્યવાહી કરાશે. આનો ઉદ્દેશ આઇકોનિક માર્ગ પરની વ્યવસ્થા જાળવી રાખવાનો અને નાગરિકો માટે સરળ અવરજવર સુનિશ્ચિત કરવાનો છે. Sachin Patel, RN news, Bharuch.